નમસ્કાર મિત્રો, તો કેમ છો? અને હું છું હેતી વંદે માતરમ અને અત્યારે છું અમારા ટેકો દિવ્યાંગ આશ્રમમાં.
અને મારું નામ છે અલ્પા વંદે માતરમ અને આ એક એવું આશ્રમ છે જ્યાં બસો કરતાં પણ વધારે એવા વડીલો રહે છે જેમને કોઈને ચાલવામાં તકલીફ છે તો કોઈને દેખાવામાં તકલીફ છે. તો આવા ઘણા બધા વડીલો અહીંયા એક સાથે એક જેમ એક એક જ પરિવાર હોય તે રીતના રહે છે. તો ચાલો આજનું મેનુ જોઈ લઈએ.
खींचे नहीं बीच से काटे माँ, आजा सांझ हुई मुझे तेरी फिक्र धुंधला।
તો કહેવાય છે કે માતા પિતા એ આપણા પહેલા ગુરુ હોય છે, પહેલા શિક્ષક હોય છે, જે આપણને જીવન જીવવાની રીત શીખવે છે. અને અમારા ત્યાં એવા લગભગ ઘણા જ બધા માતા પિતા છે અને એ કદાચ એવા છે કે તેમના દીકરાઓ તેમને સાચવતા નથી.
અને આવા દીકરાઓને અમારી માત્ર એક જ અપીલ છે કે તમે જે મંદિરમાં જાઓ છો, ભગવાનની પૂજા કરો છો, જો તમે તમારા માતા પિતાને ન સાચવી શકતા હોય તો તમારી આવા મંદિરમાં જવાની અને ભગવાનની પૂજા કરવાનો કોઈ અર્થ નથી. તો તમને એટલું જ કહેવા માંગશું કે તમે તમારા માતા પિતાને ખુશ રાખો તો તમારા જે મંદિરમાં બેઠેલા ભગવાન છે તે ખુશ જ છે.
તો અચૂકથી અમારા અલ્પા દીદીએ કીધું તેમ કે તમારા માતા પિતા માતા પિતાને ચોક્કસથી સાચવજો, કારણ કે તે જ સાચા સ્વરૂપમાં આપણા ભગવાન છે.
અને બીજી વાત જોઈએ તો આપણા બાપુ છે તેમના પાસેથી પણ શીખવા જેવું છે કે આપણા બાપુ સાતસો મા બાપને સાચવી શકતા હોય તો તમે માત્ર તમારા માતા પિતાને તો સાચવી જ શકો છો ને. અને આ વિડીયોને જેમ બને તેમ વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ વાત બધા માટે તો નથી, પણ કદાચ જે કોઈ બે વ્યક્તિને પણ આ વાત સમજાઈ જાય તો અમારો જે વિડીયો બનાવવાનો જે હેતુ છે તે સાર્થક થઈ જાય.
અમારા બાપુ તો મહેનત કરે જ છે, એક પિતા બનીને, દીકરા બનીને, મિત્ર બનીને. અને તમને બધાને ખબર છે કે એ ખૂબ જ સારું કાર્ય કરે છે. તમારા બાપુના કામને સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી એક નવા વિડીયો સાથે પાછા મળીશું, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અને આજના જેટલા પણ ભોજનના દાતા છે તેમનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.